માતાજી મિત્રો, તમે જોઈ શકો છો, જય જવાન જય કિસાન. ફુવારા ચાલુ કરી નાખ્યા છે. તમે જોઈ શકો છો, કોરાડમાં ફુવારા ચાલુ કરી નાખ્યા છે. પાવાનું ચાલુ કરી નાખ્યું છે. કોરાડમાં 3 લેટરો હેડે છે અને પાવાનું ચાલુ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, ફુવારા ચાલુ થઈ ગયા છે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમને બ્લોકમાં આવડીશું. સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો રાયડો છે, સરસ મજાના ફુવારા ઊભા છે અને સરસ મજાનો રાયડો છે. તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. આ કાગ છે અને ઓછી પાણી લેટરમાંથી ફુવારામાં પાણી જાય. તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. જય જવાન જય કિસાન. આ લેન્સર કાગ છે, તમે જોઈ શકો છો. અને આ ફુવારા છે. તો રાયડો સારો છે, તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલમાં. બહુ સરસ મજાનો રાયડો છે. આ સરસ મજાનો રાયડો છે, તમે જોઈ શકો છો. બહુ સરસ મજાનો રાયડો છે. અમારી યુટ્યુબ ચેનલને આ સરસ મજાના કોરાડમાં ફુવારા ચાલુ છે પાવાનું, તમે જોઈ શકો છો. કોરાડમાં કોરાડ પાવાનું ચાલુ કરી નાખ્યું છે. એનો પણ રાયડો વાવવાનો છે. ફુવારા ચાલુ છે, તમને દેખાડીએ.